જાન્યુઆરીના અંતમાં ભારતીય રિઝર્વ બેંકે પેટીએમ પેમેન્ટ્સ બેંકને નવા ગ્રાહકો એડ કરવા અને ફાસ્ટેગથી લઈને વોલેટમાં નવી રકમ જમા કરવા પર રોક લગાવી હતી. આ પ્રતિબંધ માટે પહેલા લોકોને ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીની છૂટ આપવામાં આવી હતી અને બાદમાં તેને પંદર માર્ચ સુધી લંબાવી દેવામાં આવી હતી. હવે આ મામલે આરબીઆઈએ પેટીએમ વોલેટ ગ્રાહકોને મોટી રાહત આપી છે. વોલેટ સેવાનો ઉપયોગ કરતા એંસીથી પંચ્યાસી ટકા ગ્રાહકો પંદર માર્ચ પછી પણ તેનો આરામથી ઉપયોગ કરી શકશે. આરબીઆઈ ગવર્નર શશિકાંત દાસે બુધવારે જણાવ્યું કે પેટીએમ વોલેટના એંસી પંચ્યાસી ટકા ગ્રાહકોને તેના પ્રતિબંધને કારણે કોઈ સમસ્યાનો સામનો કરવો પડશે નહીં, કારણ કે તેમના એકાઉન્ટ પેટીએમ પેમેન્ટ બેંકને બદલે બે અન્ય બેંકો સાથે જોડાયેલા છે. તેમણે બાકીના ગ્રાહકોને સલાહ આપી છે કે તેઓ તેમની પેટીએમ પેમેન્ટ્સ બેંક સેવાઓને અન્ય બેંકના ખાતા સાથે લિંક કરે. ગવર્નર શશિકાંત દાસે કહ્યું કે પેટીએમ પેમેન્ટ બેંક સાથે જોડાયેલ વોલેટને અન્ય બેંકો સાથે લિંક કરવાની અંતિમ તારીખ પંદર માર્ચ નક્કી કરવામાં આવી છે. તેમણે આ સમય મર્યાદા વધારવાની શક્યતા નકારી કાઢી છે. પંદર માર્ચ સુધીનો સમય પૂરો થાય છે અને તેને આગળ વધારવાની જરૂર નથી. તેમણે કહ્યું કે પેટીએમ વોલેટના એંસી પંચ્યાસી ટકા ગ્રાહક અન્ય બેંકો સાથે જોડાયેલા છે અને બાકીના પંદર ટકાને તેમના વોલેટને અન્ય બેંકો સાથે લિંક કરવાની સલાહ આપવામાં આવે છે.